જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? મજામાં ને? આજે આપણે કોટ સેટ ને પ્લાઝા પેર બતાવશું. કોટ સેટ એમથી ડબલ એક્સેલ સુધીના છે. કાપડું એકદમ સોફ્ટ આવશે કાપડ. આ કોટ સેટ આ ડિઝાઇનમાં એમથી, આ પેન્ટનું ફોર્મું છે. આ ડબલ એક્સેલ સાઇઝ છે. એમથી ડબલ એક્સેલ સુધીમાં આવશે. એમ, એલ, એક્સેલ ને ડબલ એક્સેલ. એમાં બીજી ડિઝાઇન છે. આપણે આ આગળનું બતાવ્યું હોય એ કોટ સેટ ચારસો વાળો છે ને આ પાંચસો વાળો છે. અલગ અલગ પ્રાઇઝ આવશે બધા કોટ સેટની. મટીરિયલ એકદમ સોફ્ટ આવશે. આમાં પણ એમથી ડબલ એક્સેલ સુધીની સાઇઝ આવશે. આ બતાવવું એ ચારસો વાળું છે. ડબલ એક્સેલ સાઈઝ, પ્રાઇસ ચારસો રૂપિયા. એમથી ડબલ એક્સેલ સુધીની સાઇઝ છે. જી તમને ખોલીને બતાવું ને, કલર સરખો જ રહેશે, એક જ સરખો કલર આવશે, સાઈઝ બદલશે. એમાં જ આ ચારસો વાળામાં આ બીજી બીજો કલર છે, એમાં જ ગ્રે કલર. એમાં એમથી ડબલ એક્સેલ, પ્રાઇસ ચારસો રૂપિયા. કોટ સેટ છે. આમાં એમ ને એમ ને એક્સેલ બે સાઈઝ જ છે. આમાં મરૂન કલર આવશે. આ પાંચસો વાળી છે.
એમાં બે જ સાઈઝ છે. ને આ સાડા છસો, સિંગલ પીસ જ છે, સાઈઝ એક્સેલ. આમાં એમથી એક્સેલ. ડિઝાઇન મહેંદી કલર છે. એકદમ કાપડ સોફ્ટ સરસ આવશે પહેરવાની. ગરમીમાં પહેરવાની એ મજા આવે એવું કાપડ સરસ છે. એમ સાઈઝનો પેન્ટનો ફર્મો બહુ સરસ આવશે. એમથી ડબલ એક્સેલ. આ બ્લેક કલરમાં પ્લાઝા પેર છે, એમાં એમથી ફોર એક્સેલ. આ મેં ખોલી છે એ ટ્રિપલ એક્સેલ છે. ફોર એક્સેલ સુધીની આવશે, સાતસો પચાસ. આ ફોર એક્સેલ છે. મારા જેવા બોડીવાળા હોય એને આ સાઈઝ આવી જાય. એમથી ફોર એક્સેલ, બ્લેક કલર છે આ. એમ, એક એલ, એક્સેલ, એસ બધી સાઈઝ હાજરમાં છે આમાં. પછી ઈ જ કલ એ જ ડિઝાઇનમાં પર્પલ કલરમાં એમથી ડબલ એક્સેલ, બીટ કલર, એમથી ડબલ એક્સેલ સુધી. પછી આ બીજી પ્લાઝા પેર, એ મેં બતાવી સાડા સાતસોવાળી હતી ને આ પ્લાઝા પેર પાંચસોવાળી છે. આમાં એમથી ડબલ એક્સેલ, આ એમ સાઈઝ છે. એમથી ડબલ એક્સેલ. પછી આ ડિઝાઇન આવશે, આ સાતસો પચાસ. આમાં એમથી ત્રિપલ એક્સેલ. આ ત્રિપલ એક્સેલ છે. આમાં એમથી ત્રિપલ એક્સેલ સુધીની સાઈઝ આવશે.
આ સાતસોવાળી છે. આમાં એમથી ડબલ એક્સ, આ એમ સાઇઝ છે, એમથી ડબલ એક્સેલ, બ્લુ કલર છે આ. એમ, એલ, એક્સેલ ને ડબલ એક્સેલ. એમાં બીજી ડિઝાઇન સાતસોવાળીમાં, એ બ્લુ કલર છે. ડબલ એક્સેલ, એમથી ડબલ એક્સેલ, સાતસો પ્રાઇસ. કાપડ એકદમ સોફ્ટ આવશે. પછી અજરક ડિઝાઇનમાં છે આઠસો પચાસ. એમાં એલ ને ડબલ એક્સેલ બે સાઈઝ જ હાજરમાં છે. મલ કોટન કાપડ છે આ. આ એકલા બધા રિયોન કાપડમાં બતાવ્યા હતા, મલ કોટન છે. આઠસો પચાસ. આ એનો પ્લાઝા આવશે, પોકેટ, કાપડ મલ કોટન આવશે, અજરકની ડિઝાઇન આવશે ને સાઇઝમાં એક્સેલ ને એલ સાઇઝ હાજરમાં છે, બે બે સાઇઝ. પછી આમાં four X L, three, four, five, four five X L છે. નવસોવાળી પેર છે, ગોળ રાઉન્ડવાળી આવશે. એકદમ કાપડ મસ્ત છે આનું. આમાં તો ઘણી આઈટમ હોય, પણ અમુક વસ્તુ તમને બતાવું. આ સાડા છસોવાળી છે, ડબલ એક્સેલ, એમથી ડબલ એક્સેલ સુધીમાં. જે કોઈએ વીડિયો લાઇક, શેર, સબસ્ક્રાઈબ ન કર્યો હોય તો કરી લેજો. ને આમાંથી જે સાઈઝનો તમારે સાઈઝ એમાં લખજો, કી સાઈઝનો ઓર્ડર દેવાનો છે એ. એમથી ડબલ એક્સેલ. જય શ્રી કૃષ્ણ.